ત્યારે સ્ટાર્ટ કરવાની છે રમત, અંદર બહાર. તાલી પાડો બધાય. હલો. હા, તારી જગ્યાએ જઈને બેસી જવાનું છે. બેસ જા. ચાલો સ્નેહા. આ ધ્યાન કેન્દ્રિત કરતી પ્રવૃત્તિ છે. તમારું ધ્યાન છે કે નહીં? અંદર બહાર, પછી અંદર અને બહાર. હાલો અજય, તાલી પાડો બધાય. તાલી ચાલુ રહેવી જોઈએ બધાયની. અહીંયા ભૂલાઈ ગયું છે અજયભાઈ. ચાલો, હા, ચાલો, હા, સરસ. ચાલો, અહીંથી ધ્રુવીથી સ્ટાર્ટ કરીએ. હાલો ધ્રુવીબેન, આવી જાઓ સામે. આમ જો, આમાં જુદા જુદા કપડાં પડ્યા છે, એમાં તમારે કહેવાનું કે ડોક્ટર કેવા કપડાં પહેરે એ મને બતાવજી ને. ડોક્ટર એવા કપડાં પહેરે ને? મૂકી દે. ચાલો હિમાંશુભાઈ, ઊભા થાવ. હિમાંશુભાઈ, હાલો, આવી જાઓ સામે. હિમાંશુભાઈ, પોલીસમેન કેવા કપડાં પહેરે? સરસ. હા, મૂકી દો નીચે, નીચે મૂકી દો. હાલો કુંજલબેન, આવો જીને. ફાયરમેન કેવા કપડાં પહેરે કુંજલબેન? ફાયરમેન. હા, સરસ. તાલી પાડો બધાય, તાલી પાડો બધાય. વાહ, તાલી પાડો બધાય. કોઈનો અવાજ ધ્યાન નથી. હા, ચાલો ધારાબેન, કેપ્ટન કેવા કપડાં પહેરે ધારાબેન આમાંથી ને? હા, સરસ. તાલી પાડો બધાય. હા, મૂકી દો નીચે. હાલો ભાર્ગવભાઈ, ડોક્ટર કેવા કપડાં પહેરે ભાર્ગવભાઈ? સરસ. નર્સ કેવા કપડાં પહેરે? નર્સ, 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 નર્સ કેવા કપડાં પહેરે? નર્સ પણ એવા કપડાં પહેરે. હાલો, તાલી પાડો બધાય. સરસ હો.